શ્રી મોટા ભાડિયા ચારણ સમાજ આયોજિત શ્રી સોનલમાં જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત પૂર્વજોના આત્મકલ્યાણ અર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન મહોત્સવમાં સમાજની એકતા પર ભાર મુકાયો. ચારણ સમાજના યુવાનોને વ્યસનથી દૂર રહેવા, સમાજની એકતા, સંગઠન મજબૂત કરવા અને દીકરીઓ સાથે સમાજના યુવાનોને પણ શિક્ષિત થવા હાકલ કરાઈ હતી. સમાજના અગ્રણીઓ દ્વારા શાસ્ત્રી શ્રી ભીમસેન એલ જોશી મોટા ભાડિયાવાળાનું વિશેષ બહુમાન કરાયું હતું. મોટા ભાડિયા સમસ્ત ચારણ સમાજ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવમાં અખિલ કચ્છ ચારણ ગઢવી સમાજના પ્રમુખ દેવરાજભાઈ કે ગઢવી, રાઇટર દેવરાજભાઈ ગઢવી, પૂર્વ સાંસદ પુષ્પદાન ગઢવી, ભીમશી બાપા ઈશુદાન ગઢવી, કૈલાશદાન ગઢવી, જાણીતા એડવોકેટ દેવરાજભાઈ ગઢવી, મોમાયાભા ગઢવી, વાલજીભાઈ ટાપરિયા, અગ્રણી ઉદ્યોગપતિ વાલજીભાઈ કેશવ સેડા મુંબઈ, હરિભાઈ શામળાભાઈ ગઢવી, જળ સંચયના પ્રણેતા નાના ભાડિયાના દેવાંગભાઈ ગઢવી, ભુજપુર ઉપસરપંચ માણેકભાઈ ગઢવી, સંજય બાપટ, અભા ગઢવી, ધનરાજ ગઢવી, ભીમસિંહ ગઢવી, નિવૃત્ત આર્મી મેન ભારુભા ગઢવી સહિતનાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કથાનું રસપાન કર્યું હતું. અખિલ કચ્છ ચારણ ગઢવી સમાજની આ તકે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં ચારણ સમાજની પ્રગતિ થાય, સમાજનો વધુને વધુ વિકાસ થાય તે માટેના મંચસ્થ સ્થાનેથી સમાજના અગ્રણીઓએ પોતાના અભિપ્રાયો આપ્યા હતા. જળસંચયની પ્રવૃત્તિને વેગ આપવા, ડેરી ઉદ્યોગ વિકસાવવા મુખ્ય સ્થાનેથી અપીલ કરાઈ હતી. કનકપર ગામની ગૌચર સેવા, જલ બચાવની વિશેષ કામગીરીની નોંધ લેવાઈ હતી. રાણસીભાઈ ગઢવી, પુનશીભાઈ ગઢવી, નાગસીભાઈ ગઢવી, હરદોડભાઈ ગઢવી, વાલજીભાઈ પચાણ ગઢવી, વિરમ કમા ગઢવી, પુનશીભાઈ વેલા ગઢવી, મંગાભાઈ ગઢવી તેમજ સમાજના યુવાનો, વડીલો, ભાઈઓ અને માતાઓ સહિતનાઓએ કથાના આયોજનને સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે. કાર્યક્રમનું સંચાલન કચ્છ મિત્રના પત્રકાર કરશનભાઈ ગઢવીએ કર્યું હતું.
આજે મોટા ભાડિયા ગામે
આપણે
ભવ્યાતિ ભવ્ય એક આધ્યાત્મિક કાર્યક્રમ, એમાં સોનલમાની સ્મૃતિમાં સોનલમાની જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત આજે ભાગવત કથાનો છઠ્ઠો દિવસ અને એમાં આજે સાંજના સત્રમાં જેને કહી શકાય ને સમગ્ર કચ્છભરમાંથી સમગ્ર કચ્છના મોટા મોટા અગ્રણીઓ ચારણ સમાજના એ પણ એક વિશેષ એમની ઉપસ્થિતિ હતી અને ખૂબ સારી રીતે આયોજન જ્યારે સફળતાથી પાર પડી રહ્યું છે.
એના શરણમાં જવા સવારથી સાંજ સુધી અને ચારણનો દીકરો જન્મથી કરીને મરણ સુધી એના શરણમાં સદાય રમતો રહે એવી ભગવતી ભક્તિ ભગવતી આવી સોનલ અને કૃષ્ણ કનૈયાની સાક્ષીએ
કાલે આનો અંતિમ ચરણ છે, પરમ દિવસે પાછો યજ્ઞાદિ કર્મ છે અને મોટા ભાડિયા ગામ એક આ કથાના રંગે એક ભવ્યાતિ ભવ્ય રંગાણું છે અને આ કથામાંથી એ જ પ્રેરણા લઈએ, ગાય માતાની પરોપકાર, આપણી ગાયો માતાની સેવા અને આપણો સ્નેહ સંપ હંમેશા જળવાઈ રહે એ આ કથાનો એક ઉદ્દેશ છે અને સમાજ, રાષ્ટ્ર ઉત્તરોત્તર પ્રગતિના પંથે પહોંચે એવા ભાવ સાથે આ એક સોનલમાની સ્મૃતિમાં કથાનું આયોજન થયું છે.
શ્રી અખિલ કચ્છ સમાજ જ્યારે સામાન્ય સભા યોજાઈ રહી છે ત્યારે આ સભાના અધ્યક્ષ પદે હું દેવરાજભાઈ નરસિંહભાઈ ગઢવીની વરણી કરું છું અને આશા સાથે આપ સૌ એમની વરણીને વધાવીએ.
એમાં બધાએ ખૂબ સહયોગ આપ્યો છે અને સારી રીતે આ કાર્ય તો હું આપની મા ન્યૂઝના માધ્યમથી કહેવા માંગીશ, તમામે તમામ સમગ્ર ચારણ સમાજના દરેક અગ્રણીઓને કે આવા સત્કર્મોથી આપણો સ્નેહ સંપ વધે અને આપણે રાષ્ટ્ર માટે કંઈક કરી શકીએ અને સમાજ માટે કરી શકીએ એવો ભાવ સાથે જ્યારે આ કાર્ય કર્યું છે તો માની કૃપા હંમેશા વરસતી રહે.
આપણે અવારનવાર મળતા હોઈએ, મળીએ.
બહુ આટલા બધા અગ્રણીઓ સમાજના આવ્યા હતા, તો અહીંયા મોટા સમાજના તમામે તમામ અગ્રણીઓએ એક વ્યાસપીઠની મર્યાદા મહત્તા જાળવી અને ચારણ સમાજ તો ભાઈ સમજદારીમાં, જ્ઞાનમાં એક મૂર્ધન્ય વર્ગ કહી શકાય, એટલે એક એક વ્યક્તિનું સન્માન ન કરતા સમગ્ર ચારણ સમાજના અગ્રણીઓએ એક એવો નિર્ણય લીધો કે અમે વ્યાસનું, વ્યાસપીઠનું એટલે વ્યાસનું આમ વ્યાસ વક્તાનું સન્માન નથી, વ્યાસપીઠનું સન્માન છે. અને તમામે તમામ અગ્રણીઓએ આજે સમાજના પ્રમુખ, ઉપપ્રમુખથી માંડી બધા અગ્રણીઓ વ્યાસપીઠનું સન્માન કર્યું. એ પણ ખૂબ એક સમજદારીપૂર્વકનું કાર્ય કહેવાય અને આવા કાર્ય હંમેશા થતી રહે. ધન્યવાદ, થતા રહીએ.
ખાસ કરીને આજે મોટા ભાડિયા ચારણ સમાજ દ્વારા સમૂહ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. એમાં સમસ્ત ચારણ સમાજને એક આમંત્રણ હતું, ત્યારે આજે અહીં આ મોટા ભાડિયા ચારણ સમાજના આંગણે અખિલ કચ્છ ચારણ સભાની એક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. આગામી દિવસોની અંદર સમાજના વિવિધ કાર્યો જેવા કે શિક્ષણ, મેડિકલ ક્ષેત્રે અને અલગ અલગ દિશાઓની અંદર સમાજ કઈ રીતે પ્રગતિ કરે, અત્યાર સુધી સમાજમાં ઘણા બધા સારા કાર્યો પણ થયા છે અને સમાજ એક વિકાસના ભાગરૂપે ઘણું બધું વિકાસના પંથે છે. ત્યારે આવનારા દિવસોની અંદર હવેનો જે સમય છે એ સમય સાથે તાલ મિલાવી અને સમાજ કઈ રીતે આગળ વધે એના માટેનું ચિંતન અને મનન કરવામાં આવ્યું. શૈક્ષણિક, મેડિકલ સેવાઓ સાથે સાથે સમાજને લગતા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી અને સમાજના લગભગ દરેક સ્થળોથી, દરેક તાલુકા મથકોએથી મુખ્ય આગેવાનો આજે આ સભામાં હાજર રહ્યા હતા.
સાહેબ, અॼु कुर चवंदा ही वॾे भाड़ीए गाम में जेको कथा जो आयोजन अने समस्त ચારણ સમાજ દ્વારા આયોજિત કથા જો આયોજન કરે में આયો आहे અને આજ ઉપસ્થિતિ સાથે કૈલાસદાનભાઈ તો અॼु જે આયોજન વિશે અહીં પૂરો ચવંતા સમાજ में એકતા વધે, ભાઈચારો વધે અને ચારણ સમાજ जी પ્રગતિ थिए, શિક્ષણ में અॻિયાં રહે, इन लाइ अॼु पूरो आह्वान करींदा।
બિલકુલ, આજ આઉં વડે ભાડીએ સપ્તાહ में અચે જો થયો માં સોનલ માં જે શતાબ્દી વરે में અને સમસ્ત ચારણ અખિલ ચારણ સમાજ, કચ્છ ચારણ સમાજ જા બધા આગેવાનો હુઆ. માં ભગવતીજી કૃપા ચારણ સમાજ મથે ॾींहुं ॾींहुं વધી રહી. મૂંખે આનંદ હે કે વડે ભાડીએ જે રીતે ચારણ અખિલ ચારણ સમાજ જા પ્રમુખ શ્રી દેવરાજભાઈજી નિયુક્તિ કર્યા અને આખી મહાસભા જો આયોજન કયા. ચારણ સમાજ દિવસે ને દિવસે આગળ વધી રહે, પણ માં જે આદેશ ॾिने में સોનલમાં દારૂ ન પીએ, માં સોનલ જે આદેશ છે ચારણ વ્યસન ના કરે તો એના માટે પણ વાત થઈ. મા જગદંબાઓ હર હંમેશ માટે, માં તો દરેક સમાજજી, ચારણ મેં ભલે જન્મ નથી, માં એ દરેક સમાજજી, પણ ચારણ માં કે વધારે એતરે માટે વલાય કે અહીંયા દીકરાય. અત્રે આજ મકે આનંદ થયો કે સમસ્ત પિતૃએ જી મોક્ષાર્થે જે આયોજન કરી અમે ખૂબ સુંદર શાસ્ત્રીજી જે આગેવાની મેં એ ભાગવત સપ્તાહ જો આયોજન થયો. અસીન બોચાર જે આગેવાનો બધા નક્કી પણ ક્યાં મહાસભા મેં આગળ જે સમય મેં કન્યા છાત્રાલય જી વાત હોય, આગળ જે સમય મેં દીકરા દીકરીએ જે મેળે જી વાત હોય, અને સમસ્ત ચારણ સમાજ, અખિલ ચારણ સમાજ એ જતે પણ હોય એ માં ભગવતી કે ધ્યાન મેં રાખીને સમાજ માટે પુઠિયા જેટલી પણ એની શક્તિ એન પ્રમાણે કાર્ય કરે એન માટે જો પણ આહવાન આજ ક્યાં આવ્યું, આજ નક્કી ગયા આવ્યું. અને ખૂબ યુવા ધન આગેવાનો બધા હકડે ઠઠ એ વાત કે સ્વીકારી આવી અને આશા રાખ્યું કે 2-4 વરે 5 વરે મેં એમાં ખૂબ સારા પરિણામ પણ અચીંદા.
શ્રી કચ્છી સમાજ અમદાવાદ વતી સ્પેશિયલ કન્યાઓ માટે હોસ્ટેલ, કે અમે તો રોજ 2, 4, 10 ફોન આવતા હોય કે દીકરી ભણવા આવે છે એની વ્યવસ્થા કરી આપો, ક્યાં રોકાવાની વ્યવસ્થા કરશો, તો કેમ વ્યવસ્થા કરતા બીજા હોસ્ટેલો બનાવવા બધામાં કરતા હતા. હવે કચ્છી સમાજ પોતે આ બીડો ઉપાડ્યો છે અને હોસ્ટેલની વ્યવસ્થા કરી છે. હમણાં ભાડે રાખી જગ્યા પછી ખરીદી લેશું. અને સાથે સાથે ચારણ સમાજ વતી પણ જે અમે હમણાં આ સોનલ શતાબ્દી મહોત્સવના ભાગરૂપે એક મોટું આયોજન કર્યું હતું, જેમાં 20 કરોડ રૂપિયા જેવાનો એક કમિટમેન્ટ ગારંટી આવેલી છે, જેના લાભ લઈને ટૂંક સમયમાં એ જગ્યા લઈને એક ભવ્ય અને એક સમાજનો ભવિષ્ય ભવ્ય થઈ શકે એના માટેનું આયોજન કરવા જઈ રહ્યા છે. અને એનામાં ભાગરૂપે અમે એવું માનીએ છીએ કે આજે કથામાં અમે આવ્યા, આટલા બધા વડીલો મળ્યા અને એમને અમે એમની વાત કરી, અમે એમની વાત સાંભળી, જેનાથી ચારણ સમાજના દરેક વર્ગને લાભ મળે એ એક આશા જાગી છે. આજ સૌથી મોટી વાત આપણા કચ્છના ચારણ સમાજમાં એક સારી વસ્તુ શું જોવા મળે કે શિક્ષણને હવે એક શિક્ષણનો ઘોડો ઉપડ્યો છે, અશ્વમેઘ યજ્ઞ જેવો ઉપડ્યો શિક્ષણનો આપણે. એટલે દરેક માણસની ઈચ્છા છે કે ઘરે ઘરે ભણતર તો આવી છે, જે વડીલ ભણ નહીં શક્યા એમને લાગે છે કે મારો નેક્સ્ટ જનરેશન આવતી પેઢી છે એ શિક્ષણમાં સારામાં સારું કરે. અને કુદરતે એવું વાતાવરણ બનાવ્યું છે, ખાલી આર્થિક રીતે નહીં, એકબીજાના પ્રેમ ભાવ પણ વધ્યા છે ભાઈઓમાં, વ્યવસ્થા સારી થઈ છે, આગેવાનો મહેનત કરી છે અને બીજા લોકો સાથ આપ્યો, જેના કારણે હવે એવું લાગે છે મને કે આવતા 2-4 વર્ષમાં ચારણમાંથી, એમાં અમારા કચ્છ ચારણ સમાજ તરફથી કોઈ આઈએસ બનશે, કોઈ આઈપીએસ બનશે, કોઈ બહુ મોટા રિસર્ચ સાયન્ટિસ્ટ બનશે છે હાલ, પણ એનાથી વધારે હાલ સંખ્યા વર્ષમાં 1 2 1 2 આવે છે. એ હવે 10 10 15 લોટ નીકળે ને તો અમને લાગે કે હવે અમારો જે ઘોડો છે એ વિનમાં છે. કારણ કે વાત સમજો, એમાં ખાસ કરીને કન્યા, એક દીકરી ભણે છે ને તો બે ઘર તારે છે. દીકરો ભણે તો એક ઘર તારે, દીકરી ભણે તો બે ઘર તારે છે. અને તમે જોયું હશે કે જે દીકરીઓ આપણા સમાજમાં ઘણી ભણીને ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, કલેક્ટરમાં જોબ કરી રહી છે, બે વસ્તુ એમાં બહુ મોટી સારી આવે છે. એક તો ઈમાનદારી. ચારણની દીકરીઓ ઈમાનદારીથી કામ કરે, એક ખોટું ફાઇલ ન ચલાવે. હું એવા ઘણા આપણા ડેપ્યુટી કલેક્ટર રેન્કના ક્લાસ 1 ઓફિસર બહેનોને ઓળખું છું, એક રૂપિયાનું કરપ્શન નથી કરતી. અધિકારીઓ થાકી ગયા છે, સીએમ કહે કે હવે બેન આ કે નહીં. આ મોટી વસ્તુ, સારી વસ્તુ. એ ચારણ દીકરી હોવાના કારણે એક સ્પેશિયલ ગૌરવ આપણને મળે છે. અને સાથે સાથે ભાઈઓ પણ જોવે છે કે જો અમે નહીં ભણીએ તો રહી જશું. એક આ એક દૌર આવ્યો છે, એટલે હવે ભણે છે અને સારું કરે છે. અને મારા આટલા સારા આયોજન સમયે હું ગામને તો અભિનંદન પાઠવું છું, પણ સાથે સાથે ગામમાં બધા ભેગા થઈને જ્યારે શિક્ષણની વાત માટે ખાસ આજ કારોબારી અમારી સભા બેઠી છે ચારણ સમાજ, કચ્છ ચારણ સમાજની નવા પ્રમુખના નેજા હેઠળ, તો એમને પણ શુભકામના પાઠવું છું કે આજે અહીંયા જે કંઈ નિર્ણય થાય એ સમાજને આગળ લઈ જાય અને કન્યા શિક્ષણ માટે સ્પેશિયલ આયોજન કરે. એ ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
आर्य कन्या गुरुकुल करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा 5 से लेकर 12 तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो, उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number 8258040404।